વડોદરાના અમિત નગર સર્કલ પાસે કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતની ઘટના બાદ મારામારી થઈ હતી. કાર ચાલક યુવક અને તેના પરિવારજનોએ આધેડ પર લાકડી વડે હુમલો કરી દીધો હતો, જેને પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. બનાવને પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે પોલીસની હાજરીમાં પણ મહિલાએ આધેડને માર મારતા અનેક સવાલો ઉઠ્યા હતા. બીજી બાજુ મહિલા અને તેના પરિવારે આધેડ પર છેડતીના આક્ષેપ પણ કર્યા હતા. જો કે આધેડે તમામ આરોપો જે છે ખોટા ગણાવી મને મારી પત્નીને માર માર્યો હોવાનું જણાવ્યું હતું.
ગાડી આ લોકો ટર્ન લઈને નીકળ્યા ગલીમાંથી ને હું સામેથી આવતો સ્પીડમાં, તો હું બચી ગયો. તો હું ખાલી એટલું કીધું કે ભાઈ, ગાડી ચલાવ, થોડીક હરકી ચલાવ. મને કે સાઈડમાં લે. ત્યારે હું
ટર્ન મારતા હતા, એ પણ ટર્ન માર્યો હતો. એટલે અમે આવતા હતા અને ખાલી એવું કીધું કે જોઈ તો લો તમે, હોરન મારો. પછી એ કર્યો તો અમે અહીં રોકાયો ને તો એક બે ગાડી વાળા એ પછી તો કે અમે ટચ પણ નહીં કર્યો લેડીઝને, તો પણ એ બધાને બોલાવી લીધા છે. અને પેલા દંડાથી માર્યો, બાર વાળ ખેંચ્યા.
જમવા જતો હતો. હું સુરમિયા બંગલોઝની બહાર નીકળ્યો, કેમ કે ટર્નિંગ છે, ફર્સ્ટ ગિયર હતો, મારી ગાડી 10ની પણ સ્પીડની નથી. હું બહાર નીકળ્યો ત્યાંથી લઈને 300 મીટર સુધી અંકલે મને ફોલો કર્યા. એમને મારી ગાડી પર ઠોકીને કંઈક કીધું, મને ના સંભળાયું. મેં સ્લો કરી, ધીરે કર્યું. એમને મને ગાર્ડ આપી, ગાર્ડ આપીને કીધું સાઈડ પર ઊભો રહે. મેં સાઈડ પર બહુ દૂર ઊભી રાખી મારી ગાડી, તમે જોઈ શકો છો. અને એ અંકલ અહીંયા આવીને પડ્યા એમના હાઇપર ટેન્શનમાં. એ પડીને ડાયરેક્ટ એમને મારી ફેટ પકડી, મને કે તને ચલાવતા આવડે છે આમ તેમ. મેં કીધું અંકલ, તમે સીસીટીવી ચેક કોઈ પણ કરી લો. એ મારાથી બહુ જ ડિસ્ટન્સ પર હતા અને એમની આજુબાજુ પણ બહુ જ ગાડીઓ હતી, બધી નીકળી ગઈ, હું એકલો જ બાકી હતો. એમના વાઈફે અહીંયા આ મારી ફ્રેન્ડ છે એની જોડે છે ને બદતમીઝી કરી, તો એમના વાઈફને આમની જોડે કંઈક બોલવાનું થયું. એ અંકલે મારી જોડે ઝઘડો કર્યો. મારો અને અંકલનો ઝઘડો હતો, તો એ અંકલે મને છોડીને આને મારવાની સ્ટાર્ટ કરી. તો ત્યારે પછી ઝઘડો વધ્યો અને ત્યારે મેં અંકલને ડિફેન્સિવ વેમાં સાઈડ પર લઈ જઈને માર્યો, એ પણ એક લાફો માર્યો. એ પહેલાં અંકલે તમે જોઈ શકો છો મારી શું હાલત કરી.